નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. રક્ષાબંધનના દિવસે શું કરવું જોઈએ અને કયા કાર્યો કરવાથી બચવું જોઈએ તે બાબતે આજે વાત કરવાના છીએ. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. મિત્રો, રક્ષાબંધનના દિવસે શું કરવું અને શું ન કરવું એ જાણકારી મેળવી લેવાથી તમે રક્ષાબંધનનો પૂરો લાભ ઉઠાવી શકો છો. રક્ષાબંધન એ ભાઈ બહેનના અતૂટ પ્રેમનો પર્વ છે. આ દિવસે બહેન પોતાના ભાઈને રક્ષાસૂત્ર બાંધે છે અને ભાઈ પણ પોતાની બહેનને તેની રક્ષા કરવાનું વચન આપે છે. પરંતુ આ દિવસે તમારે રાખડી બાંધવાથી લઈને રક્ષાબંધન પૂર્ણ થવા સુધી કેટલીક વાતોનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ. રક્ષાબંધનના દિવસે બાંધવામાં આવેલ રક્ષાસૂત્ર તમારા ભાઈને અકાલ મૃત્યુના ભયથી પણ બચાવે છે. એટલા માટે તમારે એ જાણી લેવું જરૂરી છે કે આ દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો પ્રથમ વાત કરીએ કે રક્ષાબંધનના દિવસે તમારે શું કરવું જોઈએ તેના વિશે. તો રક્ષાબંધનના દિવસે સૌથી પહેલાં બહેને સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી અને ત્યારબાદ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ તમારા ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ અને તમે જે રાખડી ભાઈને બાંધવાના છો તેની પણ પૂજા કરો. તમારા ઈષ્ટદેવની પૂજા બાદ તમારા પિતૃઓને યાદ અવશ્ય કરવા જોઈએ અને તમારાથી મોટી ઉંમરના તમારા વડીલના આશીર્વાદ મેળવો. રાખડી માટે રેશમ કે રંગીન સૂતરની દોરી જ લેવી, પરંતુ આજના સમયમાં તો બજારમાં તૈયાર રાખડીઓ મળી જાય છે. રક્ષાબંધનના દિવસે રાખડીમાં સ્વર્ણ, કેસર, ચંદન, અક્ષત અને દુર્વા રાખીને પહેલાં રાખડીની પૂજા કરવી જોઈએ. રાખડીની પૂજા પછી તમારા ભાઈને તિલક કરો. તિલકમાં કુમકુમનો પ્રયોગ અવશ્ય કરવો. ભાઈને તિલક કર્યા બાદ તિલક પર અક્ષત જરૂર લગાવો. ત્યારબાદ ભાઈના જમણા હાથમાં રાખડી બાંધો. ભાઈને રાખડી બાંધ્યા બાદ ભાઈનું મોઢું મીઠું અવશ્ય કરાવો અને અંતમાં ભાઈએ તેની બહેનના પગ છૂઈને આશીર્વાદ જરૂર મેળવવા જોઈએ. હવે વાત કરીએ કે રક્ષાબંધનના દિવસે કયા કાર્યો કરવાથી બચવું જોઈએ. તો રક્ષાબંધનના દિવસે ભાઈએ તેની બહેનને નારાજ ન કરવું જોઈએ અને કોઈ પણ સ્ત્રીનું અપમાન પણ ન કરવું જોઈએ. આજના દિવસે બહેનોએ તેમના ભાઈને રક્ષાસૂત્ર બાંધવાથી પહેલા રક્ષાસૂત્રની પૂજા કરવાનું ન ભૂલવું જોઈએ. રક્ષાબંધનના દિવસે બહેનોએ તેમના ભાઈને રાખડી બાંધવાથી પહેલા શક્ય હોય ત્યાં સુધી કંઈ ભોજન ન લેવું જોઈએ.
રક્ષાબંધનના દિવસે ભૂલથી પણ કોઈ પણ પ્રકારે માંસ કે પછી મદિરાનું સેવન ન કરવું જોઈએ. રક્ષાબંધનના દિવસે કોઈ પણ પ્રકારે પોતાની બહેનથી ખોટું ન બોલો અને તમારી બહેનનું દિલ પણ ન દુખાવો. રક્ષાબંધનના દિવસે રાખડી માટે તમારી બહેનને રાહ ન જોવડાવો. રક્ષાબંધનના દિવસે ભાઈઓએ રાખડી બંધાવ્યા બાદ તેમની બહેનને કોઈને કોઈ ઉપહાર અવશ્ય આપવું જોઈએ. રક્ષાબંધનના દિવસે તમારી બહેનના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવાનું ન ભૂલો અને રક્ષાબંધનના દિવસે ભાઈ અને બહેન બંને પોતાના ઈષ્ટદેવના આશીર્વાદ લેવાના ન ભૂલવા જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો.